Chaitarbhai Vasava હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન, પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે અહીંયા.
ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે. આપણે જોયું હતું કે તેમની બબાલ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે થઈ હતી અને બાદ ક્યાંક ને ક્યાંક હવે આ જ વિષયને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છે કેજરીવાલ, ભગવત માન, તેની સાથે ગુજરાતના આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને તેની સાથે તેમના કાર્યકર્તાઓ હવે ડેડિયાપાડાની અંદર એક મોટી જનસભા કરવાના છે. પરંતુ ક્યાંક આ જ વાતને લઈને ભરૂચના સાંસદ Mansukh Vasava છે એમને સીધા જ પ્રહાર આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ, ભગવત માન અને જે કાર્યકર્તાઓ છે એ લોકો ઉપર કર્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ચર્ચામાં રહ્યા છે. આપણે જોયું હતું કે તેમની ક્યાંક બબાલ થઈ હતી, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે તેમની ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકો મેદાને આવ્યા હતા અને હવે અંતે આમ આદમી પાર્ટીના જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે તેની સાથે ભગવત માન છે અને તેની સાથે ગુજરાતના જેટલા પણ ધારાસભ્ય અને કાર્યકર્તાઓ છે દરેક લોકો ડેડિયાપાડાની અંદર એક મોટી જનસભા કરવાના છે અને આ જ વાતને લઈને જે Mansukh Vasava છે તેમને સીધા જ પ્રહારો Chaitar Vasava ઉપર કર્યા હતા, અરવિંદ કેજરીવાલ ઉપર પણ કર્યા હતા. સૌથી પહેલા તો Mansukh વસાવાને સાંભળીએ.
કોર્ટમાં કાયદો રીતના કામ કરવાનું છે. સુરેશભાઈ વકીલે બહુ સ્પષ્ટ કહી દીધું, અમે કાનૂની પ્રક્રિયાથી અમે લડાઈ લડીશું. આમાં કાનૂન Chaitar Vasava હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન, પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે અહીંયા. દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને, કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનું છે? કોર્ટમાં કાયદો રીતના કામ કરવાનું છે. સુરેશભાઈ વકીલે બહુ સ્પષ્ટ કહી દીધું, અમે કાનૂની પ્રક્રિયાથી અમે લડાઈ લડીશું. આમાં કાનૂન Chaitar Vasava હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન, પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે અહીંયા. દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને, કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનું છે?
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે Chaitar Vasava એ કંઈક કર્યું હોય એટલા જ માટે થઈને તેમની ધરપકડ કરવામાં આવી છે અને ખાસ કરીને આ સભાથી કંઈ જ થવાનું નથી તેવી પણ વાત તેમના દ્વારા ક્યાંક કરવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે Chaitar Vasava નો કેસ છે તે દિવસે ને દિવસે ખૂબ જ ચર્ચામાં આવી રહ્યો છે. એક તરફ Chaitar Vasava ના સમર્થકો છે, તેમના પરિવારના લોકો છે, આમ આદમી પાર્ટીમાં આ વાતને લઈને ભારે રોષ જોવા મળી રહેલો છે. એ લોકો સીધા જ પ્રહાર ભારતીય જનતા પાર્ટી ઉપર કરી રહ્યા છે કે આ ક્યાંક ને ક્યાંક ભાજપનું કોઈક ષડયંત્ર છે, એટલા જ માટે થઈને તેમને આટલી નાની બાબતમાં થઈને ધરપકડ કરવામાં આવી હતી, જેલમાં રાખવામાં આવ્યા હતા અને તેની સાથે ક્યાંક જે જામીન અરજી મંજૂર નથી થતી એ વાતને લઈને પણ તે લોકો દ્વારા અવારનવાર પ્રહાર કરવામાં આવતા હોય છે. એટલે ખાસ કરીને હવે અત્યારે હાલ જે Mansukh Vasava નું નિવેદન સામે આવ્યું છે એ વાતને લઈને હવે આમ આદમી પાર્ટી દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.